તો મિત્રો અહીં જુઓ છે, તો મિત્રો અહીં કેટલી મોટી ધજા છે. અને આ જો અહીં બાંકડામાં મૂકેલા છે પેલા.
સચિન સોલાન કઈ નહીં.
આ તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ. તો મિત્રો અહીં જુઓ છે પથ્થર છે, જુઓ. તો આપણે શોર્ટકટ પકડી લીધો મિત્રો. તો મિત્રો અહીં કેટલા બધા પથ્થર છે, જુઓ, જોણી દીવારમાંથી ચોટીને આવ્યા એવા પથ્થર છે. તો જુઓ મિત્રો, અહીં સરસ મજાના બ્લોક નાખેલા છે.
બોલતી બોલતો
તો જુઓ મિત્રો, આ પથ્થર કેવો છે. હેલો મિત્રો, તો ફાઇનલી તમને જે બતાવવા માટે અમે વીડિયો બનાવ્યો છે એ બતાવીએ. ચાલો તો મિત્રો, આ ગંગા માતાનું મંદિર છે, જુઓ, અને આ ઝરણું છે. તો મિત્રો ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળું હોય, સતત અહીં ગાડી પાણી વહી જ જાય છે. અહીં પાણીનો બીજો કોઈ સ્ત્રોત નહીં. જુઓ મિત્રો, આગળ જઈએ તો જુઓ મિત્રો, તો આ ગંગા માતા વહે, જુઓ મિત્રો, જુઓ. તો ચાલો મિત્રો, થોડા આગળ જઈએ.
થોડું જોરથી બોલવાનો હતો નહીં.
તો ચાલો મિત્રો આગળ જઈએ. તો મિત્રો જુઓ કે આ પથ્થર છે. તો જુઓ મિત્રો, આટલા સુધી જ ગંગા માતા વહે છે, આગળ કોઈ પણ પાણીનો સ્ત્રોત નહીં મિત્રો. આટલા સુધી જ ગંગા માતાનું પાણી આવે છે. જુઓ તો મિત્રો, હજુ થોડા આગળ જઈએ, ચાલો. તો બસ મિત્રો મિત્રો મિત્રો
इस मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
તો આટલા સુધી જ ગંગા માતાનું પાણી વહશે, બાકી આનાથી આગળ કંઈ પણ પાણી નથી ગંગા માતાનું. તો જુઓ મિત્રો, કેટલું બધું આમ સરસ મજાનું દેખાય છે, આમ સીન જુઓ એકદમ. અને આ જેટલું જેટલું બાંધેલું છે એથી આગળ આપણાથી ના જવાય મિત્રો. અને આ છે રામાપીરનું મંદિર, જ્યાં આપણે આપણે દર્શન કરીને આવ્યા મિત્રો. તો બસ મિત્રો, આટલું ના આટલું ગંગા માતાના ટેરે, મતલબ કે રામાપીરના મંદિરે અને ગંગા માતા જેવા હશે એટલું બતાવવા માટે આ વિડીયો બનાવ્યો મેં. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને મંદિર કેવું લાગ્યું. જો તમારે દર્શન કરવા હોય તો તમે આવી શકો છો મિત્રો અહીં ગાડી દર્શન કરવા માટે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય. ચાલો જઈએ હવે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણી બાઇક પાસે જઈએ. તો મિત્રો, પથ્થર એવા છે કે ધ્યાનથી જવું પડે. જો મિત્રો, આવી પાણી, આ જો. તો મિત્રો, આવી રહ્યું પાણી જો.
સતત પાણી અહીંયાથી વયા.
તો મિત્રો, સતત પાણી અહીંથી જ વહે કરે છે મિત્રો. અંદર નાની નાની માછલીઓ પણ છે મિત્રો. ચાલો મિત્રો, હવે જઈએ બાઇક પર ધીમે ધીમે. પથ્થર જોરદાર છે મિત્રો અહીં. તો આ જો મિત્રો નાનું.
તો મિત્રો અહીં જુઓ કેટલી બધી ધજા છે. જુઓ, ઝાડ પણ, વૃક્ષ પણ પડી ગયું છે નીચે. તો ચાલો મિત્રો હવે જઈએ. તો જો મિત્રો, આ પથ્થર કેવો સરસ મજાનો છે, બહુ મોટો પથ્થર છે મિત્રો, ખબર નહીં કેવી રીતના એ પથ્થર ત્યાં બન્યો. અને આગળ પણ જુઓ મિત્રો, ઘણા બધા એવા પથ્થર. તો ચાલો મિત્રો હવે જઈએ. આ ડૂબતો સુરત બતાય. તો મિત્રો આપણે ગંગામાના ટેરે ગયા હતા, ત્યાંથી આપણે ઘરે નીકળી ગયા છીએ. ત્યાં સૂરજ ડૂબે છે મિત્રો, બહુ સરસ સુંદર દેખાય છે. હવે ઘરે જવાનો રસ્તો તમને બતાવીએ. વીસ મિનિટ ચાલ.